બાળકોમાં થતા ડાયાબીટીસ ટાઈપ વન સારવાર અને અટકાયત માટે જરૂરી માર્ગદર્શન માટે જિલ્લા વિકાસ અધિકારી શ્રી હર્ષદ વોરાની અધ્યક્ષતામાં એક દિવસીય કાર્યશાળાનું આયોજન કરાયું હતું જિલ્લા વિકાસ અધિકારી શ્રી હર્ષદ વોરાએ જણાવ્યું કે સમગ્ર રાજ્યમાં આ પ્રકારનો પ્રથમ કાર્યક્રમ કરવામાં આવ્યો છે જે આવકાર્ય છે જિલ્લાના બાળકોમાં થતા ડાયાબિટીસની બીમારી માટે આગામી સમયમાં ટીમ હેલ્થ દ્વારા વિશેષ કામગીરી કરી જનજાગૃતિ માટેના પ્રયાસો કરવામાં આવશે સમગ્ર વિશ્વમાં એનસીડી બિન રોગોનું પ્રમાણ દિન પ્રતિદિન વધી રહ્યું છે આપણી જીવનશૈલી અને આહારની ટેવોના કારણે ડાયાબિટીસ તથા અન્ય રોગોના ભોગ બનવું પડે છે સાબરકાંઠા જિલ્લામાં આ બીમારીના નોંધાયેલ બાવન બાળકોને જીએમઇઆરએસ મેડિકલ કોલેજ ખાતે ડાયાબિટીસ બીમારીના નિષ્ણાત ડૉક્ટર પરીક્ષિત ગોસ્વામી અને તેમની ટીમ દ્વારા બાળકો અને વાલીઓને માર્ગદર્શિત કરવામાં આવ્યા હતા તેઓએ જણાવ્યું કે બાળકને કયો આહાર વધારે જરૂરી છે કયો ખોરાક ન લેવો ઇન્સ્યુલિન કેવી રીતે અને કેટલું લેવું ઇન્સ્યુલિન લેવાની યોગ્ય રીતનું પણ નિદર્શન કરવામાં આવ્યું બાળકોને ડાયાબિટીસ સાથે કેવી રીતે તંદુરસ્ત જીવન જીવી શકાય તે માટે માર્ગદર્શિત કર્યા હતા આજના વર્કશોપમાં મુખ્ય જિલ્લા આરોગ્ય અધિકારી ડોક્ટર રાજ સુતરિયા અધિક જિલ્લા આરોગ્ય અધિકારી ડોક્ટર કે એસ ચારણ તથા તમામ તાલુકા આરોગ્ય અધિકારી અને મેડિકલ ઓફિસર ઉપસ્થિત રહ્યા હતા રાજકમલસિંહ પરમાર સાબરકાંઠા આજે આનંદની વાત છે કે જિલ્લા પંચાયતની અમારી સીડીએચ અને આરોગ્યની ટીમ દ્વારા ડાયાબિટીસના એક્સપર્ટ ડોક્ટર્સને બોલાવી અને બાળકોમાં જે ઇનિશિયલ ડાયાબિટીસ આવે છે અને ફ્યુચરમાં પણ ડી વન ઉપરાંત ડી ટુ પ્રકારના ડાયાબિટીસ માટેની સાચી સમજ નિઃ સુદાન આપણે શુલ્ક અને સારવાર માટે કોઈપણ જાતની ફી લીધા વગરનો એક સરસ મજાનો કાર્યક્રમ રાખવામાં આવેલો હતો એમાં છેતાલીસ જેટલા બાળકો એમના પેરેન્ટ્સ એમને સાચી સમજ ડાયાબિટીસ માટે ડી વન પ્રકારમાં ફૂડમાં શું કાળજી રાખવી ઇન્સ્યુલિઝન હોય તો એને કેવી રીતે લેવું કેવી રીતે સાચવવું ક્યારે શું અને કેવું અને કેટલી માત્રામાં એમાં ઘણી બધી કન્ફ્યુઝન હોય છે એમાં સાદી અને સમજ જે આપવામાં આવી કાર્બોહાઈડ્રેટ્સથી માંડી ફાઇબરથી માંડી ઇન્સ્યુલિનથી માંડી એની માત્રા લેવાની સાચી રીત અને કઈ કઈ કાળજી રાખવી એ દિશામાં સાબરકાંઠા જિલ્લાએ પહેલો પ્રયત્ન કર્યો છે મને આશા અને શ્રદ્ધા છે કે આગામી દિવસોમાં ગુજરાતમાં પણ આ પ્રયોગ અનેક રીતે આગળ વધશે